તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર માવઠાની આગાહી વચ્ચે કમોસમી વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતના ઉપરી ભાગોથી એક મોટા ખતરનાક સમાચાર આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદી ઝાપટાઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવે વારો આખા ગુજરાતનો બનશે, કારણ કે પહેલેથી અમે આગાહી કરીને માહિતી તમને આપેલી હતી કે ગુજરાત રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને પચીસ તારીખ વચ્ચે ખતરનાક સમયગાળો બની શકે, કારણ કે ગુજરાત ઉપર સૌથી ખતરનાક માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. તેની વચ્ચે માવઠાઓ શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં માવઠા શરૂ થયા છે, કયા કયા ભાગમાં વરસાદ પડશે એ બધી માહિતી હું તમને આપવાનું છું. તેના પહેલા તારીખો વિશે માહિતી આપી દઉં તો આજે જે છે મિત્રો ખાસ કરીને આપણે વાત કરવાની છે તો ત્રણ તારીખ વિશે, અઢાર, ઓગણીસ અને વીસ. આ અઢાર, ઓગણીસ અને વીસમાંથી કોઈ પણ તારીખે જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમારે આ વિડીયો છેલ્લે સુધી ફરજિયાત જોવો પડશે, કારણ કે આ ત્રણે ત્રણ તારીખની અંદર શું મોટી નવાજૂની ગુજરાત રાજ્યના હવામાન અને વાતાવરણમાં થવા જઈ રહી છે તેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી ચર્ચાઓ જે છે તે આપણે કરવાની છે. અને ખાસ તો ગુજરાતનું હવામાન ક્યાંક ને ક્યાંક હવે પલટાવાનું છે. અઢાર તારીખે રવિવાર, ઓગણીસ તારીખે સોમવાર અને વીસ તારીખે મંગળવાર, ત્રણ દિવસ ગુજરાત રાજ્ય માટે મોટી ઘાત બની શકે. બીજી બાજુ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ તરફથી પણ માહિતી જે છે તે સામે આવી રહી હતી, વરસાદી આગાહીઓ સામે આવી રહી હતી. તેની વચ્ચે વરસાદ જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યો છે. કયા ગામમાં વરસાદ પડ્યો, કયા ગામમાં કમોસમી માવઠા પડ્યા એ માહિતી હું તમને આગળ આ વિડીયોની અંદર જણાવું. તેની પહેલા તમને જણાવી દઈએ કે વિડીયો જે છે તે તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમામે તમામ સાચી અને સચોટ માહિતી તમને મળી જાય, કારણ કે અધૂરું જ્ઞાન તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે. અને બીજા નંબરે હજુ સુધી જો તમે આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુની સચોટ માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓની ચર્ચા કરવાની છે તેના ઉપર એક લિસ્ટ બનાવી અને ત્યાર પછી મુદ્દાઓ જાણીએ. તેની પહેલા મિત્રો આપણે જાણી લઈએ કે આજના વિડીયોની અંદર આપણે જે છે તે કયા કયા મુદ્દાઓ વિશે જે છે તે મિત્રો ચર્ચા કરીશું, તેનું એક લિસ્ટ મિત્રો તૈયાર જે છે તે કરી લઈએ અને ત્યાર પછી વિડીયોની અંદર આગળ માહિતી લઈએ કે આપણે જે છે ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારોમાં માવઠા પડ્યા છે તેની માહિતી પણ હું તમને આગળ જણાવું. તેની પહેલા જોઈએ તો મિત્રો સૌથી પહેલા જે છે તે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે તો કેટલાક ફોટા અને જે કેટલાક વિડીયો સામે આવ્યા છે વરસાદીય ઝાપટાના અને આવનારા હવામાનને લઈને જે આગાહી આવી રહી છે તેના ફોટા અને વિડીયો હું તમને દેખાડીશ કે જેનાથી તમને ખ્યાલ આવશે કે કેટલા ખતરનાક માવઠાઓ બની શકે આવનારા દિવસોમાં અને અત્યારે જે માવઠું પડ્યું છે એનો લાઈવ વિડીયો પણ હું તમને દેખાડવાનો છું. બીજા નંબરે આજના આ વિડીયોની અંદર હું તમને ચર્ચા કરીને માહિતી આપીશ વરસાદ વિશે કે આવનારા તારીખોને લઈને જે વરસાદની આગાહી છે તો એ કયા કયા ભાગમાં વરસાદ ખતરનાક સાબિત થઈ શકે, તારીખ સાથે માહિતી આપીશ, કારણ કે પચીસ જાન્યુઆરી સુધી ગુજરાતની અંદર ખતરનાક વરસાદની આગાહી છે. તેની વચ્ચે કયા કયા ગામમાં પણ ઝાપટા પડશે તો એ કોઈ ગામનું નામ લઈને પણ માહિતી આપવામાં આવશે. ત્રીજા નંબરે આપણે જાણીશું તો હવામાન વિભાગ શું જણાવી રહ્યું છે, જે વેધર મોડલો સામે આવ્યા છે તેના નકશાઓ શું જણાવી રહ્યા છે તેને આધારે માહિતી મેળવીશું. અને સૌથી છેલ્લે ચોથા નંબરે મારે તમને થોડી ઘણી માહિતી શિયાળા વિશે પણ આપવાની છે, શિયાળાના વિદાય વિશે પણ આપવાની છે.
ઠંડી વિશે પણ આપવાની છે. તો મિત્રો, ઉત્તરાયણ પછી જે માવઠા પડવાની આપણે આગાહી કરેલી હતી એ સાચી પડી છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, મેં તમને પહેલા પણ કીધું હતું આના આગળના વિડીયોની અંદર કે વરસાદની શરૂઆત ઉત્તર ગુજરાત અને આ કચ્છનો જે પટ્ટો છે ત્યાંથી થશે અને ત્યાર પછી એ ઝાપટા જે છે તે આખા ગુજરાતમાં આ રીતના નીચે નીચે આગળ વધીને ફેલાતા જશે. સો ટકા મિત્રો એવું જ સાચું થયું છે. આ જોઈ લો મિત્રો, ખાસ કરીને ધેડ વિસ્તારની અંદર આજે માવઠા પડ્યા છે. અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો, આ ધેડ વિસ્તારના જે છે તે ફોટા છે. ક્યારે માવઠા પડ્યા છે તો અઢાર તારીખ આસપાસ મિત્રો આ માવઠા નોંધાયા હોવાના સમાચાર સામે આવ્યા. બનાસકાંઠાના ધેડ પંથકની અંદર મિત્રો જોઈ લો, આ છૂટા છવાયા માવઠા પડ્યા અને હજુ તો કાળું ડિબાંગ વાતાવરણ છે અને આવનારા કલાકોમાં અહીંયા માવઠા વધી શકે તેવી પણ આગાહી છે. ત્યારે મિત્રો આ તો માત્ર હજુ શરૂઆત થઈ છે ઉત્તર ગુજરાતના ધેડ પંથકથી. આ માવઠાની આગાહી જે છે તેને લઈને એક નકશો જાહેર કરવામાં આવ્યો છે. હવે મિત્રો વેધર મોડલ છે, જીએફએસ વેધર મોડલ, તેની આગાહી નવ્વાણું ટકાથી નેવું ટકા સાચી પડતી હોય છે અને આ વેધર મોડલે આગાહી કરતા માહિતી આપી છે તો પચીસ તારીખ સુધી કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે એની મિત્રો આગાહી જે છે તે અહીંયા જાહેર કરવામાં આવી છે. જેમાં જોઈ લો તો ગુજરાતની અંદર દસ એમએમ સુધીનો વરસાદ એટલે કે અડધા ઇંચ સુધીથી લઈને તેની આસપાસનો વરસાદ ગુજરાત રાજ્યમાં નોંધાઈ શકે તેવી સૌથી મોટી માહિતી છે. તેમાં લઈ લો આ નકશાની અંદર કયા કયા ભાગમાં ગુજરાતમાં વરસાદ દેખાડી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો આપણું આ ગુજરાત અહીંયા ચોરસ બોક્સની અંદર આવેલું છે અને અહીંયા મિત્રો તમે જોશો તો કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર અહીંયા માવઠા પડતા જે છે તે જોવા મળી રહ્યા છે. તો મિત્રો પચીસ તારીખ સુધી જે વરસાદની આગાહી છે તેની અંદર સૌથી વધારે નુકસાન કચ્છ જિલ્લાને થઈ શકે. ઉત્તર ગુજરાતનું જે મિત્રો મહેસાણા લાગુનો વિસ્તાર છે ત્યાં પણ ઝાપટાની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતનું બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા થઈ ગયું, આની સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓ જેમ કે મોરબી થઈ ગયું, દ્વારકા થઈ ગયું, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, આ બધા વિસ્તારોની અંદર જોઈ લો મિત્રો અહીંયા માવઠાની જે છે તે સચોટ આગાહી આ જીએફએસ વેધર મોડલના નકશા અનુસાર સામે આવી રહી છે. તો આ બધા જ ભાગોની અંદર આવનારી કલાકોમાં અને પચીસ તારીખ સુધીમાં માવઠા માટે એલર્ટ રહેજો. અને હજુ પણ ઘણા બધા મિત્રોને અને ઘણા બધા ખેડૂતોને આગાહી ખોટી લાગતી હોય તો મિત્રો એનો એક નમૂનો મેં તમને અહીંયા દેખાડ્યો, જોઈ લો. આ ધેડ પંથકમાં શરૂઆત થઈ ગઈ છે અને હમણાં મિત્રો છેલ્લી એક જાન્યુઆરી આસપાસ પણ માવઠા પડ્યા હતા, ત્યારે પણ ઘણા બધા ખેડૂતોએ ખોટી આગાહી સમજીને તૈયારી નહોતી કરી, જેનાથી પછી ભારે નુકસાન પણ થયું હતું. તો મિત્રો આગાહી જે છે તે ક્યારેક સાચી પડે, ક્યારેક ખોટી પણ પડી શકે, પરંતુ જે રીતે મિત્રો વેધર મોડલ બનતા હોય છે અને જે રીતની એન્ટી સાયક્લોન સિસ્ટમ બનતી હોય છે અવકાશની અંદર તેને આધારે આગાહી હોય છે. અને આ વખતે પણ મિત્રો જે છે તે આગાહી નવ્વાણું ટકા સાચા પડવાના એંધાણ, કારણ કે અહીંયા ગુજરાત ઉપર મિત્રો જોઈ લો હવે જીએફએસ જેવી મોટી વેધર મોડલ કંપનીએ પણ આ નકશો બહાર પાડ્યો છે અને ગુજરાતની અંદર ઝાપટાની આગાહી કરી છે. માત્ર ગુજરાત નહીં પરંતુ ઉપર રાજસ્થાન અને દિલ્હીનો જે પટ્ટો છે ત્યાં તો આગળ જઈને દસથી